ભાભરમાં દરબાર અને ઠાકોર સમાજના કેટલાક લોકો વચ્ચે ધીંગાણા મુદ્દે સાત આરોપીઓ પકડાયા. ભાભરમાં બે દિવસ પહેલા દરબાર સમાજના આરોપીઓ ઠાકોર સમાજના પાંચ લોકોને જાહેરમાં માર મારતા બનાવના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. બાદમાં બીજા દિવસે બનાસકાંઠા સંસદ સભ્ય ગેનીબેન ઠાકોર અને ભાજપના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરની આગેવાની હેઠળ ઠાકોર સમાજની રેલી નીકળી હતી અને બાદમાં રેલીમાં કેટલાક અસામાજિક તત્વોએ ભર બજારમાં નિર્દોષ લોકોને માર મારી ધંધાને નુકસાન કરતો બનાવ પણ નિંદાપાત્ર બન્યો હતો, જેના પગલે દરબાર અને ઠાકોર સમાજમાં ઉશ્કેરાટ વધ્યો હતો. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ અલગ અલગ ટીમો બનાવી અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી પરિસ્થિતિને રાબેતા મુજબ કરી છે. ભાભરમાં એક ઠાકોર સમાજનું એક અને દરબાર સમાજના બે પરિવાર વચ્ચેનો ઝઘડો કેટલાક લોકોએ સામાજિક બનાવી ઉશ્કેરણીજનક સોશિયલ મીડિયામાં મેસેજ અને ભાષણોએ સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય ઊભું કર્યું હતું. આ બનાવ મુદ્દે બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષકની દેખરેખ હેઠળ પોલીસે સાત આરોપીઓને આજે અટક કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ ભાભરની અંદર કેટલાક તત્વોની વચ્ચે એક મોટા ઝઘડાનું સ્વરૂપ લેવાય છે, જે ભાભરમાં જે ભાભરના ત્રણ રસ્તા છે તેની વચ્ચોવચ્ચ એ લોકોની વચ્ચે ઝઘડો અને મારામારીનો બનાવ બને છે. આ બાબતની જાણ થતાં તુરંત જ અમારી લોકલ પોલીસ તથા એલસીબી એસઓજીનો સ્ટાફ અને અમારા એએસપી જે છે એ ઘટના સ્થળે પહોંચી જાય છે. ઘટનાનું સ્વરૂપ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ માત્ર થોડા કલાકોની અંદર જ સાત જેટલા આરોપીને અટક કરવામાં આવે છે. આ આખા બનાવની બાબતમાં જો વાત કરવામાં આવે તો તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજે આશરે છ અને કલાકે મુકેશભાઈ ઠાકોર નામના વ્યક્તિ પોતાનો છોટા હાથી ગાડી લઈને નીકળે છે, ત્યારે તેની સાથે જે છે એ બલેનો ગાડીમાં ચાલક બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ તથા તેમની સાથે તેમના ભાણેજ વિજયસિંહ ઉર્ફે પિન્ટુભા દાદુભા ઝાલા જે છે એ ગાડી માત્ર અડી જવાના નાનકડા બનાવમાં બંનેની વચ્ચે એક ઝઘડો થાય છે અને બંને એકબીજાની સાથે ઝપાઝપી જેવો બનાવ કરે છે. ત્યારબાદ બંને ઈસમો જે છે એ પોતાના પરિવારને અને તથા મિત્રોને ફોન કરીને બોલાવે છે કે અહીંયા મારે એક નાનો મોટો આવો ઝઘડો થયો છે, અને ત્યારબાદ તેમના પરિવારજનો અને તેમના મિત્રો આવી અને એકબીજાની સામે વધારે મોટો ઝઘડો કરે છે અને ત્યારબાદ જે છે એ હોસ્પિટલની અંદર તે લોકોને દાખલ કરવામાં આવે છે. આ ઘટનાની જાણ થતાં પોલીસે આની અંદર ફરિયાદ દાખલ કરી છે, જે બીએનએસએસના સેક્શન એકસો પંદર બે, એકસો અઢાર એક, એકસો અઢાર બે, એકસો નવ એક, એકસો નેવ્યાસી બે, એકસો એકાણું બે, એકસો ત્રાણું ત્રણ, એકસો નેવું, બસો છન્નું બી અને ત્રણસો એકાણું ત્રણ મુજબ દાખલ કરવામાં આવી છે. અને પોલીસે અત્યાર સુધીમાં પોતાના નેટવર્કનો ઉપયોગ કરીને અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા સાત જેટલા આરોપીઓ એટલે કે બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ, વિજયસિંહ પિન્ટુભા ઝાલા, લાલભા રાઠોડ, સુરતસિંહ જયંતિભા રાઠોડ, ચંદનસિંહ વક્તુભા રાઠોડ, ઋષિરાજ વક્તુભા રાઠોડ અને કુલદીપસિંહ પ્રતાપસિંહ રાઠોડને પોતાના માધ્યમથી પકડી લીધા છે અને હાલમાં તેઓને જે છે રાઉન્ડ અપ કરેલા છે.
સર, આ એક ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આરોપી કે પછી ફરિયાદી પક્ષમાંથી કેવો ઇતિહાસ છે?
હું આપ સર્વને મીડિયાને જણાવવા માંગીશ કે આમાં બંને પક્ષ એટલે કે જે લોકોની માથાકૂટ થયેલી છે એ તમામે તમામ બંને પક્ષ જે છે એ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જે વ્યક્તિ જે છે એ મુકેશભાઈ સંગ્રામભાઈ ઠાકોર અને તેના પિતા જે છે સંગ્રામભાઈ ઠાકોર, એ આની પહેલાં પણ અનેક આવા બોડી ઓફેન્સના ગુનાઓમાં આવેલા છે. સંગ્રામસિંહના જે દીકરાઓ છે એટલે કે નવઘણ સંગ્રામજી ઠાકોર, મીઠાજી સંગ્રામજી ઠાકોર, વિક્રમજી સંગ્રામજી ઠાકોર, એ જે છે આની પહેલાં પણ બોડી ઓફેન્સના ગુનામાં દાખલ થયેલા છે. આ સિવાય જે આરોપી પક્ષ જે છે તેની અંદરથી બી સુરતસિંહ જયંતિભા રાઠોડ, ચંદનજી વક્તુભા રાઠોડ, ઋષિરાજ, કુલદીપસિંહ અને જયદીપસિંહ, આ તમામની વચ્ચે પણ જે છે એ આની પહેલાં બોડી ઓફેન્સના ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે.
આ ઘટના બની સર, એના ઉપરથી બનાસકાંઠા જિલ્લાને સમાજ સમાજ વચ્ચે વિવાદો ઊભા થઈ ઘટના, તેને લઈને કેવી કાર્યવાહી પોલીસ કરશે અને કેવો ગુના ઇતિહાસ ન બને, પરિવાર આવું બને એના કાર્યવાહી કરવા?
હું તમામ ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી તથા પ્રેસ મીડિયાના માધ્યમથી હું બનાસકાંઠાના તમામ રહેવાસીને અને બાકીના તમામ લોકોને હું કહેવા માંગીશ કે આ કોઈ પણ એક જ્ઞાતિ કે જાતિ દ્વારા બીજી જ્ઞાતિ કે જાતિ ઉપર કરવામાં આવેલો હુમલો નથી. જો આની અંદર ઊંડાણથી જોવામાં આવે તો ઝઘડો કરનાર બંને પક્ષો જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવે છે. આની પહેલાં પણ એ લોકો બોડી ઓફેન્સમાં સામેલ છે. આ માત્ર ને માત્ર બે પરિવારોની વચ્ચે થયેલો ઝઘડો છે. નથી કોઈ દરબાર કમ્યુનિટી કોઈ ઠાકોર કમ્યુનિટી કે નથી કોઈ ઠાકોર કમ્યુનિટી કોઈ દરબાર કમ્યુનિટીને મારેલા છે કે પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિ, જાતિ કે ધર્મના હોવાથી કોઈ લોકો એકબીજાને મારેલા નથી. આ માત્ર ને માત્ર એક સામાન્ય ગાડી અડી જવાથી માત્ર પોતાના ઈગો ઉપર લઈ અને બંને પક્ષ જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવતા હોય તેમના દ્વારા એકબીજાની ઉપર હુમલો કરવામાં આવેલા છે. આની સાથે કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મને કોઈ લેવા દેવા નથી. એટલે હું તમામ લોકોને અપીલ કરવા માંગીશ કે તમામ લોકો જે એ બિલકુલ શાંતિ જાળવશે અને જો એ લોકોને ક્યાંય કન્ફ્યુઝન હોય તો અમારા પોલીસનો કોન્ટેક્ટ કરશે, પરંતુ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જ્ઞાતિ કે જાતિની વિરુદ્ધ જે છે એ નિવેદનો, આવેદનો કે ત્યારબાદ જે છે એ સોશિયલ મીડિયા ઉપર ટીકા ટિપ્પણી ટાળશે. આ કોઈ પણ ધર્મ કે જાતિની વિરુદ્ધ કહેલું કોઈ કૃત્ય નથી. માત્ર ને માત્ર બે ગુનાહિત માનસિકતા ધરાવતા પરિવારો વચ્ચે થયેલો ઝઘડો છે. Thank you.
G sir, આના કારણે બજારને જે ભોગ બનવું પડ્યું ગઈકાલે, બજારો બંધ કરાવી, ધોકા લાકડીઓ થઈ, કોઈ લારીઓ ઉછાળી, આ બાબતે પોલીસ શું કાર્યવાહી કરશે?
જી, એવા કોઈ પણ તત્વો કે જેણે કોઈ લારી ગલ્લાને નુકસાન પહોંચાડ્યું હશે કે કોઈ પણ જગ્યાએ જે છે એમણે બંધ કર્યો હશે, આ તત્વોની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને આની અંદર પણ જે તત્વો હશે એ કોઈ પણ જ્ઞાતિ જાતિના હશે. હું તમારા મીડિયાના માધ્યમથી જણાવવા માંગીશ કે આવા અપરાધીઓને કોઈ જ્ઞાતિ નથી હોતી, કોઈ જાતિ નથી હોતી, કોઈ ધર્મ નથી હોતો. આમનો માત્ર એક જ હોય છે ને તે છે તેમનો અપરાધીઓ. અને આવા અપરાધી માનસિકતા ધરાવતા લોકોને એ કોઈ પણ ધર્મના હોય એ તમામે તમામને સખતમાં સખત કાનૂની કાર્યવાહી કરીને તેમને સજા આપવામાં આવશે. અને જે રીતે એમનું કોઈ પણ એમનું ઘર કે એમનો મહોલ્લો કે એમની દુકાનો જો એન્ક્રોચમેન્ટમાં હશે તો પોલીસ એની ઉપર સો ટકા કડક કાયદેસરની કાર્યવાહી પણ કરશે. Thank you.
Thank you.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.